એસઓજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આ સમયે અત્યારે ગુજરાતની અંદર જ્યારે ખેડૂતોને કપાસનો બિયારણ લેવાની ખરીદીની જ્યારે આ સિઝન નીકળી હોય એવા સમયે અત્યારે એસઓજીએ ખેડૂતોની વહારે આવી અને નકલી અને duplicate biyaran પકડવા માટેની જે મુહિમ ચાલુ કરી છે એના માટે અમે એસઓજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવા ધમધમતા તાપની અંદર ખેડૂતોની વહારે આવ્યા છે.
દેખાય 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 દેખાય. સૌરાષ્ટ્ર
ગઈકાલે સુરેન્દ્રનગરમાં મોટા જથ્થામાં અને હવે આજે રાજકોટના ઉપલેટામાં નકલી બિયારણ જે છે તે મોટા પ્રમાણમાં એસઓજીની ટીમે પેટ્રોલિંગ દરમિયાન પકડી પાડ્યું. પરેશ વલ્લભભાઈ સોલારકાના માલિકીવાળા ગોડાઉનમાંથી નકલી બિયારણ જે છે તે મળી આવ્યું. ત્યારે પોલીસે એક લાખ અઠ્યાવીસ હજારનો મુદ્દામાલ પણ કબજે કરી કાર્યવાહી હાથ ધરી. ત્યારે રાજુભાઈને સાંભળીએ કે તે શું કહી રહ્યા છે.
એ duplicate biyaran એટલે એનું મારી પાસે બિલ નહોતું, બીજું કંઈ ડુપ્લિકેટ નથી. બિયારણ khedut વાવે છે એટલે ઓરિજિનલ જ છે એમ તો.
કાલે જે SOG દ્વારા જે કેટલું બિયારણ તમારી દુકાનમાંથી પકડવામાં આવ્યું હતું, એનાથી ખેડૂતોને શું ફાયદો થતો હોય છે, શું શું નુકસાની થતી હોય છે?
એ મારી પાસે એકસો ચોરાસી પેકેટ હતા, એ પકડવામાં આવ્યા. એની મારી ઘરે બિલ લાવે, એ khedut વાવે દાખલા જેમ ખાત ખાતર બિયારણ દવા khedut બધા બાકી લઈ જાય. જો એ ઉત્પાદન થાય જ નહીં તો khedut મને રૂપિયા ક્યાંથી આપશે? અમે સારી કરીને ખેડૂતની માંગ એવી છે, એ એમાં ઈયળો નથી આવતો એટલે વધારે khedut માગે એટલે અમે વેચીએ છીએ.
આ માલ છે તે ક્યાંથી લઈ આવવામાં આવ્યો હતો અને ખેડૂતોને આમાં નુકસાની જશે તો એનો જવાબદાર કોણ રહે?
એમ એ અંદર દર વર્ષે khedut વાપરે જ છે એટલે khedut બધા હસતા મોઢે જ લઈ જાય છે. અને દર વર્ષે બીજે કોઈ પણ વસ્તુ આવે એના કરતાં આમાં ઈયળો નથી આવતો એટલે khedut વધારે પસંદ કરે. હજી નુકસાની થતી હોય તો તો એ રૂપિયા મેં બાકી માલ દીધો તો એના રૂપિયા અમને જ ના આવે, તો પહેલાં તો અમને નુકસાની જાય પછી ખેડૂતની જવાની.
જે સરકાર દ્વારા જે બિયારણ જે બહાર પાડવામાં આવતી હોય છે તો એ બિયારણ કરતાં આ બિયારણ સારું હોય છે?
એનાથી બહુ એટલે એ બિયારણ સારું છે, પણ આમાં ઈયળો નથી એટલે વધારે સારું. અને આમાં ગવર્મેન્ટની મંજૂરી નથી એટલે એ બિલ ના આવે એટલે ડુપ્લિકેટ ગણે, બાકી કપાસ તો ઓરિજિનલ જ બી હોય એમ. એમાં થાય એ કપાસ જ.
હા, પણ એ જ જો સરકાર દ્વારા જે બિયારણના જે અત્યારે બિલવાળું જે બિયારણ બહાર પાડવામાં આવ્યું છે, ત્યારે એની જે અત્યારે તમે જે બિયારણ જે તમારું પકડાણું છે duplicate biyaran કહેવામાં આવે છે, જો સરકાર જો આને મંજૂરી આપે તો શું કહેશો?
તો khedut વધારેમાં વધારે આ જ પ્રોડક્ટ વાવે છે, કારણ કે આની અંદર ગુલાબી ઈયળ ના આવે અને ઉત્પાદન વધારે થાય. પહેલાંમાં ગુલાબી ઈયળ આવી જાય એટલે ઉત્પાદન નથી થતું, એટલે khedut સામેથી જ પસંદ કરે કે આ જ વેરાયટી વાવવી છે.
તો ઓલું આવી જાય.
તો ખેડૂતો સાથે છેતરપિંડી થતા khedut આગેવાન પણ આ મુદ્દે શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ.
એસઓજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આ સમયે અત્યારે ગુજરાતની અંદર જ્યારે ખેડૂતોને કપાસનો બિયારણ લેવાની ખરીદીની જ્યારે આ સિઝન નીકળી હોય એવા સમયે અત્યારે એસઓજીએ ખેડૂતોની વહારે આવી અને નકલી અને duplicate biyaran પકડવા માટેની જે મુહિમ ચાલુ કરી છે એના માટે અમે એસઓજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવા ધમધમતા તાપની અંદર ખેડૂતોની વહારે આવ્યા છે.
દેખાય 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 દેખાય. સૌરાષ્ટ્ર
સવાલ એ છે કે આ સમયે સરકાર શું કરી રહી છે, સરકારની એજન્સીઓ શું કરી રહી છે, ખેતીવાડી વિભાગ શું કરી રહી છે, એટલે કૃષિ મંત્રાલય શું કરી રહ્યું છે? છાસવારે દર વર્ષે પરપોટાની જેમ ફૂટી નીકળતા નકલી બિયારણોનો રાફડો ફાટે છે અને સરકાર ઊંઘતી ઝડપાય અને પછી એવું કહે છે કે અમે કાયદેસરની કાર્યવાહી કરશું. શું કાયદેસરની કાર્યવાહી કરી? આપણા ગુજરાતની અંદર અત્યારે શું લેબોરેટરીઓ છે? કેટલી લેબોરેટરીઓ છે તેનો એક વખત લિસ્ટ તો જાહેર કરો. અને ગયા વખતે જે લેબોરેટરીઓ કરાવી છે, જે સેમ્પલ લીધા હતા એ તેનું ટેસ્ટિંગ રિપોર્ટ શું આવ્યા, કોઈને જાહેર કરી છે, કોઈને બ્લેક લિસ્ટેડ કર્યા છે, કોઈને જેલમાં નાખ્યા છે? જો આવી કાર્યવાહી નથી કરીને મતલબ એવો થાય કે શું તમે આ કમલમ સુધી હપ્તાઓ પહોંચાડ્યા છે? જો સારા બિયારણ છે તો એને પરમિશનો શા માટે નથી આપતા? આ પણ સવાલ છે. આના માટેની પણ એક ક્વોલિટી કંટ્રોલનો વિભાગ છે, તો એ ક્વોલિટી કંટ્રોલ વિભાગ શું કરી રહ્યો છે? જો સારા બિયારણ છે તો પરમિશન કેમ નથી આપતા અને ખરાબ બિયારણ છે તો ખુલ્લી બજારમાં વેચાઈ કેમ રહ્યા છે? આ પણ સવાલ છે. સાથે સાથે સવાલ એ પણ છે કે જ્યારે સરકારને આવું આવું સામે આવે, મીડિયા એમની સામે લાવે, એસઓજી જ્યારે એમની સામે, ખેડૂત સંગઠનો, ખેડૂત આગેવાનો કે કોઈ ખેડૂત જ્યારે આવો રેકેટ પકડી પાડે એવા સમયે સલાહ આપે ફક્ત કે ખેડૂતોએ જાગૃત રહેવું જોઈએ, આવું ના લેવું જોઈએ, તેવું ના લેવું જોઈએ, ફક્ત આટલી સલાહ આપીને છૂટી જવાનું છે. તો સરકારે એક પ્રકારે એવું કહી રહી છે કે ખુલ્લી બજારમાં ડ્રગ્સ જે વેચાઈ રહ્યું છે, ડ્રગ્સ કોઈ લેતા નહીં, વેચવાવાળાને નહીં રોકે, લેવાવાળાને ખાલી સલાહ આપે કે ડ્રગ્સ લેતા નહીં. એટલે કે અત્યારે જે અદાણી પોર્ટ પર જે ઠલવાઈ રહ્યો છે માતબર જથ્થો, એને ખુલ્લી છૂટ એવા પ્રકારની વાત છે કે જેવા આ આ બિયારણો વેચી રહ્યા છે ખુલ્લે આમ, જે સારા છે કે નરસા છે એની ખબર ખાતરી સરકારની એજન્સી કરી શકે, ખેડૂત ના કરી શકે, ખેડૂત તો અનુભવ જ કરી શકે. તો સરકાર આ જે આનું પરિણામ જે આર્થિક અને જે નુકસાની જે ખેડૂતોને ભોગવવાનો વારો આવે છે એના માટે સંપૂર્ણ સરકાર, રાજ્ય સરકાર જવાબદાર છે. આના માટે રાજ્ય સરકાર તાત્કાલિક પગલાં ભરે એવી અમે ખેડૂત આગેવાનો અને તમામ માંગ કરી છે અને એસઓજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અહેવાલ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.